તમે અત્યાર સુધીમાં સો કરતાં પણ વધારે નિઃશુલ્ક કેમ્પ કર્યા છે, તો તમે કયા કયા સિટીમાં કર્યા છે કેમ્પ?
અમે આવા કેમ્પ, નિઃશુલ્ક કેમ્પ ગુજરાતમાં, કચ્છમાં, મહુવા, રાજકોટમાં એ કરેલા છે. એ ઉપરાંત રાજસ્થાનમાં અજમેર, બારમેડ, એ ઉપરાંત મધ્યપ્રદેશમાં જબલપુર છે, ભોપાલ છે, આ જગ્યાએ અમે આ બધા કેમ્પો કરેલા છે.
આ પૂછવાનું એક કારણ હતું, કેમ કે આપણે એમ કહીએ ને કે બાર ગાવે બોલી બદલાઈ જાય છે, તો બાર ગાવે તો અલગ અલગ રાજ્યના અલગ અલગ સિટી છે, તો એમાં લોકોની ખાણીપીણી અલગ છે, રહેન સહેન અલગ છે, પાણી અલગ છે, બધું અલગ છે. તો તમે બધી જગ્યા પર જે કેમ્પ કરતા હોવ છો, તો આ કેમ્પમાં ક્યારેય તમને એવું જોવા મળ્યું કે દરેક જગ્યાના લોકોમાં લક્ષણો અલગ છે, સારવારની કેચઅપ કરવાની રીત અલગ છે? જેમ કે કોકનો કોકને અઠવાડિયામાં સરખું થઈ જાય, કોકને પંદર દિવસમાં સરખું થાય, આવા કોઈ તમને તફાવત જોવા મળે છે આપણા ભારતના અલગ અલગ જગ્યામાં?
મને મને આ જુદા જુદા રાજ્યોમાં કેમ્પ કરવાનું જે થયું છે એનામાં મને એક વસ્તુ ખરેખર જોવા મળી કે આપણું ગુજરાત અને ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રના લોકોને, આપણું રાજકોટ એ બીજા બધા સિટી કરતાં આમ આગળ છે અને આપણા દર્દીઓમાં રોગ પ્રત્યેની અવેરનેસ, પ્રશ્નો માટે જલ્દી જે પહોંચે છે બીજા કરતાં તો ખરેખર આગળ જ છે.
જી, તમે મધ્યપ્રદેશની વાત કરી, તમે રાજસ્થાનની વાત કરી, તો ત્યાંના જે લોકો છે, તમે એમ કહ્યું કે રાજકોટના લોકો વધારે અવેર છે ગુજરાતના લોકો, તો ત્યાંના લોકો શું પર આમ ધ્યાન નથી રાખતા?
એટલે ખાસ કરીને આપણે વાત થઈ એ નાના મોટા પ્રશ્નો હોય તો એ ચલાવી લેતા હોય છે.
જી.
ક્યાંક આપણા જેવી સુવિધાઓનો ત્યાં વધારે અભાવ છે. આપણે ત્યાં જે સગવડો છે એનો પણ ત્યાં અભાવ હોય અને લોકોની કદાચ આર્થિક સ્થિતિનો પણ પ્રશ્ન હશે, એટલે એ લોકો આવા ફ્રી કેમ્પની વધારે રાહ જોતા હોય છે અને ત્યાં સુધી કદાચ પોતે બધું સહન કરતા હશે.
જી. જી. જી, ગુજરાતમાં અને અમારા માટે તો બહુ ગર્વની વાત કહેવાય કે ત્રીસ વર્ષનો એટલો બહોળો અનુભવવાળા યુરોલોજીસ્ટ આપણી પાસે છે, રાજકોટ પાસે છે, અને તમે અમેરિકાના ખ્યાતનામ ડૉક્ટરો સાથે પણ કામ કર્યું છે. તો હવે જ્યારે પણ એવી વાત આવે ને કે ભાઈ આ તો દર્દીઓની વાત થાય કે ભાઈ ત્યાંના દર્દી, અહીંના દર્દી, જે સમજણ હોય છે કોઈ પણ રોગ પ્રત્યેની કેટલી છે, પણ ડૉક્ટર્સની જ્યારે વાત આવે ત્યારે ત્યાંના જે ડૉક્ટર્સ છે, બહારના જે ડૉક્ટર્સ છે, એમની સાથે કામ કરવાની તમને કેવી મજા આવી અને એ ત્યાંના ડૉક્ટર્સમાં કેટલી એ કુશળતા છે અને એ ભારતના ડૉક્ટર્સ વિશે શું માને છે?
સામાન્ય રીતે એ એક વસ્તુ ક્લિયર જ છે કે ભારતના જેટલા ડૉક્ટરો છે એ બધા ટેકનિકલી ખૂબ જ કુશળ છે.
જી.
અને આપણા જ ઘણા બધા ડૉક્ટરો ત્યાં અત્યારે વર્લ્ડ ફેમસ છે. સૌથી જે ડિફરન્સ છે એ ટેકનોલોજી અને જે સાધનોની જે મદદ જે જલ્દી મળતી હોય છે એ ત્યાં વધુ સારી હોય છે. જ્યારે આપણે ત્યાં આપણે ટેકનિકલી કુશળ હોઈએ છીએ, પણ ઘણી જગ્યાએ આપણને ઘણી વસ્તુ કોમ્પ્રોમાઇઝ થતી હોય, એ પ્રશ્નો એક નડતા હોય છે, એટલું જોવા મળતું હોય.
જી.